એક વખતની વાત છે, એક વ્યસ્ત શહેરના બસ સ્ટોપ પર લોકો તેમની દૈનિક કારકિર્દી માટે બસની રાહ જોઈ રહ્યા હતા. સવારે લગભગ નવ વાગ્યાની આસપાસ બસ આવી અને દરેક પેસેન્જર ઉચકાઈને ફટાફટ ચડી ગયો. બેસવા માટે ટિકિટ કપાય અને બસ આગળ વધે. બસની અંદર ખૂબ જ ગરમી હતી અને લોકો એકબીજાના પરસેવામાં ડૂબેલા હતા. થોડીવાર પછી એક વૃદ્ધ માણસ બસમાં ચડ્યા. તેમની પાસે બેઠક માટે કોઈ જગ્યાની ખાલી જગ્યા નહોતી. તેમણે નજરે જોતા યુવાનને જગ્યા આપવાની વિનંતી કરી. તે યુવાને પહેલા તો ધ્યાન નથી આપ્યું, પણ વૃદ્ધે ફરીથી વિનંતી કરી ત્યારે યુવાને વિચિત્ર રીતે તેની તરફ જોયું અને કહેવું શરૂ કર્યું, આ જગ્યા મારી છે, મને કોઈને માટે ખાલી કરવા જરૂર નથી. આ વખતે અન્ય પેસેન્જર્સ પણ આ વાત પર ધ્યાન આપવા લાગ્યા. થોડીવાર પછી એક મહિલાએ યુવાનને ટક્કર મારતા કહ્યું, તમે જે કરજો તે તમારું, પણ આ દુનિયામાં દરેક વસ્તુનું કારણે છે. તમારી પાસે આજે મજબૂત શરીર છે, પરંતુ ક્યારેક તમે પણ વયના ભોગ બનશો. તે યુવાનની શર્મને સમજવામાં બાકી નથી રહ્યું. તે તરત જ ઊભો થયો અને વૃદ્ધને બેસવા માટે જગ્યા આપી દીધી. આ ઘટના બસમાં હાજર લોકોને એક મહત્વપૂર્ણ પાઠ શીખવી ગઈ: સંવેદના અને માનવતાના મૂલ્યોની કદર કરવી. વૃદ્ધ માણસને બેઠક મળતા તમામ મુસાફરોમાં શાંતિ છવાઈ ગઈ. બાકીનો મુસાફરો તેમના કામમાં વ્યસ્ત થઈ ગયા, પરંતુ બસમાં બેઠેલા ઘણા લોકોના મગજમાં એક પ્રશ્ન ઘુમાતો હતો, આ યુવાને આટલું અસંવેદનશીલ વર્તન કેમ કર્યું? થોડીવાર બાદ તે જ વૃદ્ધ માણસે હળવા સ્વરે યુવાનને કહ્યું, બેટા, હું તમને દોષ નથી આપતો. તમારા કાળજામાં કંઈક તો છે કે જેણે તમને આ રીતે વર્તાવું મજબૂર કર્યું. તે યુવાને નિરાશભાવથી જવાબ આપ્યો, મારી ઉપરનો દિવસ ખરાબ રહ્યો છે. મારે નોકરીમાંથી છૂટા કરવા આવી છે અને મારી પરિસ્થિતિએ મને આટલો કડવો બનાવી દીધો છે. આ વાત સાંભળીને મુસાફરોને તેની પર સહાનુભૂતિ થઈ. બસમાં એક બીજી મુસાફર મહિલા, જેઓએ તાજેતરમાં જ પોતાનો વ્યવસાય શરૂ કર્યો હતો, તે યુવકની મુશ્કેલી સાંભળીને તેને એક નવો તકો આપવાનું નક્કી કર્યું. તેમણે યુવાનને પોતાની કાર્ડ આપીને કહ્યું, જો તમારે નોકરીની જરૂર હોય તો મારી ઓફિસમાં આવો, કદાચ હું તમને મદદ કરી શકું. તે યુવાનની આંખોમાં આશ્ચર્ય અને કૃતજ્ઞતા છલકાઈ આવી. ક્યારેક એક નાનો દયા અને સમજણનો કરમ કોઈની જિંદગી બદલી શકે છે. બસના બાકીના પ્રવાસ દરમિયાન સૌએ એક મૌન સંદેશ લીધો. ક્યારેક માનવતાના નાના નાના કરમ જીવનમાં મોટા ફેરફાર લાવી શકે છે. આ એક સત્ય ઘટના હતી જે એક સામાન્ય દિવસમાં માણસોના હૃદયમાં ઊંડો અસર કરી ગઈ. યુવાનને જે મહિલાએ નોકરીનું પ્રસ્તાવ આપ્યું હતું તે પછીની દિવસોમાં તેની ઓફિસમાં ગયો. તે સમયે એની ટેબલ પર બેસીને પોતાના કામમાં વ્યસ્ત હતી. યુવકને દેખીને તેણીએ તેના પર નરમાઈથી મીઠી સાથે કહ્યું, આવજો, બેસો. આપની સાથે વાત કરવી મને ગમશે. મહિલાએ યુવકની વાતોને ધ્યાનપૂર્વક સાંભળીને તેની કાબેલિયત અને તબિયત વિશે પૂછ્યું. યુવક બોલતા તેની આંખોમાં પીડા દેખાતી હતી, પરંતુ સાથે જ એક નવા અવસર માટેની આશા પણ ઝબૂકતી હતી. મહિલાએ પૂછ્યું, તમે શું કામ કરી શકો છો? તમારી કુશળતાઓ શું છે? યુવાને નમ્રતા સાથે જવાબ આપ્યો, મેડમ, મને વ્યવસાયિક લક્ષણો છે અને હું માર્કેટિંગના ક્ષેત્રમાં અનુભવ ધરાવું છું, પણ જે નોકરીમાંથી મને છૂટા કર્યા છે તેમાં મને જરૂરી તાલીમ અને માર્ગદર્શન નહોતું મળ્યું. મહિલાએ થોડીવાર વિચાર્યું અને પછી કહ્યું, મારે મારી કંપનીમાં માર્કેટિંગ માટે એક યુવાન અને ઉત્સાહી વ્યક્તિની જરૂર છે. હું તમને તક આપીશ, પરંતુ શરત એ છે કે તમે બાંધછોડ વગર શ્રેષ્ઠ પ્રદર્શન કરશો. યુવાને વાચનથી ભરેલા આંખો સાથે જ મેમને આભાર માન્યો અને કાયદેસર નવા સફરનો આરંભ કર્યો. આ નવી નોકરીમાં તે પહેલા કરતા વધુ મહેનત કરવા લાગ્યો. તેના અભિગમમાં એક નવો પ્રેરણા અને નવી ઉર્જા આવી હતી. તેણે પોતાની મહેનત અને પ્રતિબદ્ધતા દ્વારા થોડા મહિનામાં જ કંપનીમાં મહત્વપૂર્ણ સ્થાન મેળવ્યું. મહિલાએ તેની પ્રગતિ જોઈને ખુશી અનુભવ કરી અને એક દિવસ તેના કબિનેટમાં બેસીને તેની સાથે બિનફોર્મલ રીતે વાત કરી. તમારા પ્રયત્નો અને શ્રદ્ધાને હું ખરેખર માની રહી છું.
તમને મને જે આશા હતી તે કરતાં વધારે સારું પરિણામ આપ્યું છે. યુવાને નમ્રતા સાથે જવાબ આપ્યો, મેડમ, આપના કારણે જ મને આ તક મળી છે. જો તે દિવસે બસમાં આપ મારું જીવન ન બદલ્યું હોત, તો કદાચ હું આ જગ્યા સુધી પહોંચી ન શક્યો હોત. મહિલાએ હસતા કહ્યું, ક્યારેક જીવનમાં એક નાની માનવતાની કરમ કોઈની બધી જ સ્થિતિઓને બદલી નાખે છે. તમારો આ ઉત્સાહ અને મહેનત સાચવજો, કારણ કે તે જ તમને જીવનમાં આગળ લઈ જશે. આ ઘટનાએ તે યુવકને જીવનભર માટે એક મોટો પાઠ શીખવ્યો: મદદ અને માનવતાનો મૂલ્ય અને તકની મહત્તા. તે હવે પોતાના જીવનમાં જ્યારે પણ કોઈ મુશ્કેલીમાં મુકાયેલા વ્યક્તિને જુએ છે, તે તેની મદદ કરવા પ્રયત્ન કરે છે. આ રીતે એક બસમાં બનેલી નાની ઘટના અનેક લોકોના જીવનમાં પરિવર્તન લાવી ગઈ.